હેલો દોસ્તો, કેમ છો? આજ આપણે વિડીયોમાં અનબોક્સિંગ કરવાનું છે, શેનું કરવાનું છે વિડીયોમાં આગળ તમને કહીશ. પહેલાં મારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક વસ્તુ આપણે ઓનલાઈન નહીં પણ 2-3 દી પહેલાં ઓર્ડર કર્યો તો આપણે, પણ આ વરસાદના કારણે આવ્યું નહોતું, એટલે આ 2 દિવસ પછી આવ્યું છે. એટલે વસ્તુ શું છે અને અનબોક્સિંગ ક્યારે કરવાનું છે એ વિડીયોમાં તમને કહી દઈશ તો, અને વિડીયોમાં દેખાડીશ, પણ વિડીયોમાં બનાવી રહો. અને હવે આવી છીએ આપણે બહાર ને તમે જોઈ શકો છો આજનો કાંક મોસમ આવો છે અને આજ વરસાદ આવ્યો નથી. હવે સવાર કોર નહોતો પણ સાંજ કોરનો વરસાદ આવ્યો નથી અને આ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. તો હવે આપણે વસ્તુ જોઈ કે શું વસ્તુ છે, તો ચાલો આગળ વિડીયોમાં તમને દેખાડ. તો આપણે કહેતા હતા જે અનબોક્સિંગ કરવાનું એ તમને ફાઇનલી દેખાડી દઉં. સામે પડ્યું છે અને એમાં શું છે એ કોમેન્ટ તમારે કરવાની છે. અને એનું અનબોક્સિંગ સાંજે થશે, કેમ કે બધા ભેળા થાય પછી અનબોક્સિંગ કરશું. અને હજી એનો કારીગર આવ્યો નથી, એટલે કારીગર આવશે પછી ક્યાં લગાડવું ક્યાં નહીં બધા નક્કી કરશે. પણ સાંજે ખોલી નાખશું એટલે તમને દેખાડશું સાંજે. તો વિડીયોમાં બન્યા રહો અને આમાં શું છે કોમેન્ટ.
દીકરો કેવા થાય. સાકુ લઈને જા. ઓ બા, પણ ગાકો હોય તો પાકું એમાં મૂકે ડોસીને થાલા નાખે. લઈ લે.
હમ.
એટલે તો ઊંધી છે, આમ કરે સીધી છે, હું ઊંધી ત્યાંમાં છે. લે, આમાં આ ડાયરેક્ટ અહીંયા છેડો.
હા, ડાયરેક્ટ આવે શટર બોક્સ આમ કનેક્ટ ન થાય, ડાયરેક્ટ કેવો. આમાં ક્યાં દિવાલ ક્યાંથી છોટાડે? આલા ચાર સ્ક્રૂ આવીને અરે ઈ ઓલી આવે.
આ સોંટાડવાનું
ઓલી આવે પટ્ટી આમ, પછી બે પટ્ટી દિવાલમાં મારે, પછી આમ ફેરવી જ દે સીધું.
એમ ડાયરેક્ટ ન ચોંટી જાય. તો ટીવીનો જે કારીગર હતો આવ્યો નથી, એટલે આપણે જાતે ખોલી નાખ્યું અને જોઈ લીધું બધું અંદર. અને જોયા પછી યુટ્યુબમાં વિડીયો ઘણા જોયા, પણ એવા વિડીયો કાંઈ આપણને જડ્યા નહીં ને એવું ફાવ્યું નહીં, એટલે ટીવી હવે પાછી મૂકી દીધી છે. અને હવે ફોન આવ્યો છે કારીગરનો કે હવે 2 દી પછી આવશે, વરસાદના કારણે આવીએ કેમ છે નહીં, એટલે 2 દી પછી આવશે. એટલે આપણે 2 દી પછી જોઈશું કે ટીવીનું રિઝલ્ટ કેવું છે, કે કેવી રીતે ટીવી ચાલે છે. તો 2 દી પછી વિડીયોમાં તમને જણાવીશ. અને આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીશું. વિડીયો સારો લાગે લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.